નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં સ્કૂલ વેન ચાલકની ગંભીર બેદરકારી સામે આવી છે, જેમાં સુરતના ગોદી રોડ વિસ્તારમાં એક સ્કૂલ વાન ચાલકે માસૂમ બાળકીને અડફેટે લીધી છે. સુરતમાં સ્કૂલ વેન ચાલકની ગંભીર બેદરકારી સામે આવી છે, જેમાં આ બેદરકારીનો ભોગ માસૂમ વિદ્યાર્થીની બની છે. સુરતના ગોદી રોડ વિસ્તારની આ ઘટના છે કે જેમાં સ્કૂલ વેનમાં ઉતરેલી માસૂમ બાળકીને વેન ચાલક ઘસડી ગયો છે. બાળકીને માથાના અને હાથના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી છે. સારવાર અર્થે બાળકીને હોસ્પિટલ ખસેડવામાં આવી. નજીકના ખાનગી હોસ્પિટલ ખાતે સારવાર આપવામાં આવી. સ્થળ પર રહેલા અન્ય સ્કૂલ વેન ચાલકોની નજર પડતા દોડધામ મચી ગઈ હતી. બાળકીનો હાલ ચમત્કારિક બચાવ થયો છે, પરંતુ બાળકીને હાથ અને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી છે. સ્કૂલ વેનની બેદરકારીને પગલે કાર્યવાહીની માંગ ઉઠવા પામી છે. બાળકીનો ચમત્કારિક બચાવ થતા પરિવારે રાહતનો શ્વાસ લીધો છે. બ્યુરો પર Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.